નમસ્કાર દર્શક મિત્રો, ગઈકાલથી જ જે Vadodara શહેરમાં જે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, અમે આપને જે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જે અદ્ભુત છે Vadodara શહેરનો નજારો છે તે આપને બતાવી રહ્યા છે. આજે વહેલી સવારથી જ અનેક અનેક વિસ્તારોમાં જે વરસાદ છે તે વરસી રહ્યો છે. ધીમે ધારે ક્યાંક વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ભારે પણ વરસાદ વરસી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ ધરતી માતા અને જે આકાશનો એક નજારો છે, જે અદ્ભુત નજારો છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છે. Vadodara શહેરમાં બે દિવસથી જે વરસાદી માહોલ સર્જાયો છે, વાતાવરણમાં એકદમ સરસ મજાની જે ઠંડક વાતાવરણ જે બન્યું છે. આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કાળા દિબાંગ જેવા વાદળો છવાયા છે અને એની વચ્ચે જે આ ઝરમર ઝરમર જે વરસાદ વરસી રહ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ધરતી અને આકાશ બંનેના અમને એકસાથે જે અમે દ્રશ્યો બતાવી રહ્યા છે, કેટલો સુંદર આ નજારો આપ જોઈ રહ્યા છો કે જે Vadodara શહેરમાં જે હિલ સ્ટેશન જેવો માહોલ છે તે સર્જાયો છે અને જે ત્યાં ધીમી ધારે વરસાદ દેખાઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે ધુમ્મસભર્યું વાતાવરણ છે તે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. હાલ જે રીતના Vadodara શહેરમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે ત્યારે અનેક જગ્યાઓ પર જે વન્યજીવો છે તે પણ બહાર આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અકોટા વિસ્તારમાંથી અમે એક હાઈરાઇઝ બિલ્ડિંગમાંથી અમને આપને દ્રશ્યો છે તે બતાવી રહ્યા છે. જે રીતના વરસાદી માહોલ જામ્યો છે, જે રીતના વરસાદ વરસી રહ્યો છે, સુંદર આ નજારો છે તે અમને આપને બતાવી રહ્યા છે. હાલ Vadodara શહેર તેમજ બહાર પણ ધોધમાર જે વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ Gujarat માં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક તો પૂરની પણ પરિસ્થિતિ સર્જાઈ છે. Vadodara શહેરમાં જેવો જોઈએ તેવો હજી વરસાદ નથી વરસ્યો. હાલ જે વરસાદી માહોલ જે સર્જાયો છે, વરસાદી જે સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ધરતીપુત્રોમાં પણ અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. તેઓ પણ ખુશખુશાલ છે અને ક્યાંક ને ક્યાંક જે આંશિક જે ગરમીથી પણ એક રાહત મળી રહી છે. આપ જે દ્રશ્યો છે તે અદ્ભુત દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે વરસાદી માહોલ જે રીતના વરસાદ વહેલી ગઈકાલ રાતથી જ જે વરસાદ જે વરસી રહ્યો છે, અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે સૌરાષ્ટ્ર પર રેડ જાહેર એલર્ટ કરવામાં આવ્યું છે, ત્યાં ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં પણ વહેલી સવારથી જ જે અંધારપટ છે તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળતા હતા.
મેઘરાજા મન મૂકીને આજે Vadodara શહેરના વાસીઓ પર કૃપાયમાન બન્યા છે. રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે. બાઇક ચાલકો, વાહન ચાલકોને ખૂબ મજા આવે તેવો વરસાદ વરસી રહ્યો છે. પણ જ્યારે રસ્તા ઉપર અચાનક ખાડા આવી જતા હોય ત્યારે વાહન ચાલકોને પણ ઘણી તકલીફનો કરવાનો સામનો આવતો હોય છે. હાલ જે અમે Vadodara શહેરમાં જે હિલ સ્ટેશન જેવો માહોલ બન્યો છે એના જે દ્રશ્યો છે તે આપ સમક્ષ લઈને આવ્યા છે. હાલ જે રીતના Vadodara શહેરમાં જે રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે, ખેડૂત પુત્રોમાં પણ અનેરો આનંદ જોવા મળતો હોય છે કે આવો જે રીમઝીમ વરસાદ છે તે પાકને ઘણો એવો ફાયદો કરાવતો હોય છે. ત્યારે Vadodara શહેરમાં જે રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે, રોડ રસ્તા ભીના થયા છે, ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યા ઉદ્ભવતી હોય છે, તો ક્યાંક ભૂવા પડવાનો પણ સિલસિલો Vadodara શહેરમાં એ તો યથાવત જોવા જ મળતો હોય છે. વરસાદના સિઝનમાં જે યોગ્ય કામગીરી ન કરવામાં આવી હોય તેવી જગ્યા પર જમીન બેસી જવાના પણ બનાવો બનતા હોય છે. ત્યારે Vadodara શહેરમાં ગઈકાલથી જ જે મેઘા મહેર થયો છે અને Vadodara શહેરમાં જે સાર્વત્રિક વરસાદ છે તે વરસી રહ્યો છે. અત્યારે જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર નજારો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કે સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આપ જોઈ રહ્યા છો. હિલ સ્ટેશન જેવો નજારો આપને જોવા મળી રહ્યો છે. નયનરમ્ય વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ જે ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે, જેનું કારણે વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી છે. Vadodara શહેરમાં જે રીતના ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ખૂબ નયનરમ્ય જે વાતાવરણ છે, હિલ સ્ટેશન જેવો માહોલ છે તે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપને બતાવવાનો પ્રયાસ કર્યો. હાલ જે રીતના Vadodara શહેરમાં જે ગઈકાલ રાતથી જ જે ધમાકેદાર વરસાદ છે તે વરસી રહ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sinda, Spark Today News, Vadodara.